જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, આજે પાંચમી સપ્ટેમ્બર અને પાંચમી સપ્ટેમ્બર એટલે ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ અને મૂળ શિક્ષક જીવ એવા ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ, જેને વર્ષોથી દેશભરમાં શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે વાત કરીશું પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ chhotaudepur જિલ્લામાં ઉજવાયેલા શિક્ષક દિનની ઉજવણી કાર્યક્રમની. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ chhotaudepur નગરના દરબાર હોલ ખાતે શિક્ષક દિનની કરાયેલ ભવ્ય ઉજવણી અંતર્ગત જિલ્લાના તેર શ્રેષ્ઠ શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં જિલ્લા કક્ષાના ત્રણ અને તાલુકા કક્ષાના દસ પસંદગી પામેલ શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક બે હજાર ચોવીસથી સન્માનિત કરતા તેમને સાલ ઓઢાડી સ્મૃતિ ચિહ્ન સાથે પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા અને જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકોને રૂપિયા પંદર હજાર અને તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકોને રૂપિયા પાંચ હજારની પુરસ્કાર રાશિના ચેક મહાનુભાવોના હસ્તે અર્પણ કરવામાં આવ્યા હતા. શિક્ષણ વિભાગ, ગુજરાત સરકાર પ્રેરિત અને જિલ્લા વહીવટી તંત્ર chhotaudepur દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં chhotaudepur જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ, chhotaudepurના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, શિક્ષણ સમિતિના ચેરમેન સંજયભાઈ રાઠવા, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી જસવંતસિંહ પરમાર, જિલ્લા શિક્ષણાધિકારી આનંદકુમાર પરમાર, તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા, જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન શર્મિલાબેન રાઠવા, પૂર્વ ધારાસભ્ય પ્રોફેસર શંકરભાઈ રાઠવા, જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ માધુભાઈ રાઠવા સહિત મોટી સંખ્યામાં જિલ્લાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ તેમજ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સાત જેટલા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. શિક્ષક દિન નિમિત્તે જિલ્લા પંચાયત પ્રમુખ અને ધારાસભ્યએ શિક્ષકો અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાની સાથે ઉપસ્થિત તમામ શિક્ષકોને શિક્ષક દિનની શુભેચ્છા પાઠવી હતી. ત્યારે આ પ્રસંગે મીડિયા સાથે વાત કરતા જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલે શું કહ્યું, આવો સાંભળીએ.
આજરોજ chhotaudepur દરબાર હોલ ખાતે જિલ્લા કક્ષાનો પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિનનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. પાંચમી સપ્ટેમ્બર ડૉક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લીજીના જન્મદિવસ નિમિત્તે જિલ્લામાં જે શ્રેષ્ઠ કામગીરી કરી હોય એવા શિક્ષકોને, એવા જિલ્લાના ત્રણ શિક્ષકોને પારિતોષિક એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. તાલુકા કક્ષાએ શ્રેષ્ઠ કામગીરી કરી હોય એવા દસ શિક્ષકોને પારિતોષિક એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. સાથે સાથે જે પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા છે. આજના આ શિક્ષક દિન નિમિત્તે તમામ શિક્ષકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે સરકારશ્રીની જે યોજનાઓ છે એ તમામ યોજનાઓ દરેક વિદ્યાર્થી સુધી પહોંચે અને દરેક વિદ્યાર્થી એનો લાભ લે, પોતાનું આગળનું જીવન, પોતાનું ભવિષ્ય ખૂબ સારી રીતે અને એજ્યુકેશન મેળવી અને ખૂબ સારા હોદ્દા ઉપર પહોંચે એ જ આશા અને અભ્યર્થના સાથે તમામને શુભેચ્છાઓ પાઠવું છું. અસ્તુ.
Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.